લોકોને એપલ iPhoneનો ખૂબ જ શોખ છે, પરંતુ તેની કિંમત બીજા ફોન કરતાં વધુ હોય છે. એમાં પણ પ્રો મોડેલ વધારે મોંઘા હોય છે, જેથી અનેક લોકો સેકન્ડ હેન્ડ એપલ iPhone પણ ખરીદતા હોય છે. પણ જો તમે આ ફોન સેકન્ડ હેન્ડ ખરીદવા માંગો છો તો અમુક બાબતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેમ કે એપલ ફોન સેકન્ડ હેન્ડ ખરીદ્યા બાદ તેનો આઈએમઈઆઈ ચેક કરવો જોઈએ. આ માટે તમે એપલની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને સિરિયલ નંબર કે આઈએમઈઆઈ નંબર એન્ટર કરીને ચેક કરી શકો છો. તેનાથી તમને જાણ થશે કે આ ફોન ઓરિજિનલ છે કે નહીં. જ્યારે જૂનો iPhone ખરીદતા હોઈએ ત્યારે તેની બેટરીની હેલ્થ જરૂરથી ચેક કરવી જોઈએ, કેમ કે અમુક સમય બાદ બેટરી હેલ્થ પર અસર કરે છે અને તે જલ્દી ડિસ્ચાર્જ થઈ જાય છે. આ માટે ફોનના સેટિંગમાં જઈને તમે જોઈ શકો છો. જો બેટરી હેલ્થ એંસી ટકાથી વધુ હોય તો ફોન ખરીદી શકાય છે. સેકન્ડ હેન્ડ iPhone ખરીદતી વખતે તે વાત પણ કન્ફર્મ કરો કે આ ફોનની ડિસ્પ્લે કે બેટરી બદલવામાં તો નથી આવીને. જો બેટરી બદલવામાં આવી હશે તો સેટિંગમાં બેટરીનું હેલ્થ લેવલ નહીં બતાવે અને થર્ડ પાર્ટી ડિસ્પ્લેમાં ટ્રુ ટોન સરખી રીતે કામ નથી કરતું. જૂનામાં iPhone ખરીદવાનો હોય ત્યારે તેના કેમેરા, બટન તથા ફેસ આઈડી સહિતની વસ્તુ જરૂરથી ચેક કરવી જોઈએ. આ સિવાય બોડી કે ડિસ્પ્લે પર સ્ક્રેચ પડેલો હોય તો તમે કિંમત ઓછી પણ કરાવી શકો છો. અગાઉ iPhone સાથે ચાર્જિંગ એડોપ્ટર અને ઇયરફોન આવતું હતું. જો તમે જૂનું મોડેલ ખરીદતા હોય તો આ એક્સેસરીઝ પણ માંગી શકો છો.